કેવડા ત્રીજ નિમિત્તે ઉમરગામમાં કેવડાનું બજાર ઊંચું રહેતા પચાસથી પાંચસો રૂપિયાનું વેચાણ. ભગવાન ગણેશ અને મહાદેવને કેવડો ચડાવી પૂજા અર્ચના કરવામાં આવે છે. આજ રોજ કેવડા ત્રીજ એટલે ભગવાન ગણેશ અને ભગવાન મહાદેવને કેવડો ચડાવી પૂજા કરવાનો મહત્વનો દિવસ છે. ગણેશ ચતુર્થી પહેલા કેવડા ત્રીજનું વિશેષ મહત્વ છે. મા ગૌરીએ શિવજીને કેવડો ચડાવી પૂજા કરી શિવજીને પ્રસન્ન કર્યા હતા. સૌભાગ્યવતી સ્ત્રીઓની સુખ શાંતિ માટે કેવડા ત્રીજનું વિશેષ મહત્વ હોય છે. ભગવાન શિવ અને ગણેશજીને કેવડો ચડાવી પૂજા અર્ચના કરવામાં આવે છે. આજે કેવડાનું બજાર ખૂબ ઊંચું રહે છે. ઉમરગામ તાલુકાના નારગોલ, દહેરી અને ગોવાડા જેવા ગામોમાં કેવડાના છોડનું ઉત્પાદન થાય છે. પચાસ રૂપિયાથી પાંચસો રૂપિયા સુધી કેવડો બજારમાં જોવા મળે છે. ખાસ ખીલેલો અને અંદર કેવડાના સફેદ ફૂલની કિંમત પાંચસોથી હજાર રૂપિયાની હોય છે.
શ્રી ગણેશાય નમઃ. આજનો આપણો દિવસ કેવડા ત્રીજ. આ કેવડા ત્રીજનું ખૂબ જ મહત્ત્વ છે. ગણેશજી ગણેશ ચતુર્થીના આગલા દિવસે કેવડા ત્રીજ મનાવવામાં આવે છે. બધા જ ભારત વર્ષના સનાતન ધર્મવાળા જે આચરણ પાલન કરવાવાળા છે એ કેવડા ત્રીજના દિવસે ભગવાન ગણેશજીને અને ભગવાન મહાદેવને કેવડો ચડાવી અને પૂજા કરે છે. અને ખાસ આ વ્રત સૌભાગ્યવતી સ્ત્રી માટે કરવામાં આવે છે, જે મા ગૌરીએ ભગવાન મહાદેવને કેવડો ચડાવી અને આ વ્રત પ્રારંભ કર્યું હતું અને આ વ્રતથી ભગવાન મહાદેવની પ્રાપ્તિ મા ગૌરીને, મા પાર્વતીને થઈ હતી. એટલા માટે આજના દિવસે કેવડા ત્રીજનું ખૂબ જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. અને આ કેવડા ત્રીજના બે દિવસ દરમિયાન, આજે કેવડા ત્રીજના દિવસે પણ અને આવતીકાલે ગણેશ ચોથના દિવસે પણ જે વ્યક્તિ પ્રેમ અને ભાવપૂર્વક ગણેશ દાદાને અને ભગવાન મહાદેવને કેવડો ચડાવે છે એની ભગવાન ઉપર ખૂબ જ કૃપા થાય છે. તો આ કેવડા ત્રીજનું મહત્ત્વ શાસ્ત્રોની અંદર બતાવવામાં આવ્યું છે અને આ કેવડા ત્રીજનું ભવિષ્ય પુરાણની અંદર પણ ખૂબ જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે કે જે મા ગૌરીએ આ વ્રત કરી અને સૌભાગ્યની પ્રાપ્તિ કરી હતી. તો સૌભાગ્ય માટે, મનોકામના પૂર્ણ કરવા માટે ભગવાન મહાદેવ અને ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશજીને કેવડો ચડાવી એની આરાધના પૂજા કરવામાં આવે છે. તો આ ખૂબ મહત્ત્વ ધરાવતો આ દિવસ, આ પર્વ આપ સનાતની ધર્મના આચરણ કરવાવાળા સર્વ ભક્તો પ્રેમ અને ભાવપૂર્વક ભગવાન મહાદેવને અને ભગવાન ગણેશજીને કેવડો ચડાવી અને પૂજા કરજો. શ્રી ગણેશાય નમઃ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.